નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, તમારા માટે હું જુદી જુદી ટેકનિકથી નવા નવા દાખલા લઈને આવવાનો છું. ધોરણ દસ GANIT પ્રકરણ પાંચ સમાંતર શ્રેણીની અંદર આ દાખલાનો સમાવેશ કરી શકાય એમ છે. આ દાખલો જે છે એ જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ પૂછાતો હોય છે. દાખલાની રકમ આ પ્રમાણે છે. એક પાર્ટીમાં ચાલીસ વ્યક્તિઓ પરસ્પર હાથ મિલાવે છે, તો કુલ હાથ મિલાવવાની સંખ્યા કેટલી થશે? મિત્રો, આ દાખલાનું સોલ્યુશન જે છે એ જુદી જુદી ચોપડીઓમાં મેં જોયું તો એક સીધું સૂત્ર આપી દીધું હોય છે અને દાખલો ગણી નાખવામાં આવેલો છે, પણ આ દાખલાની સમજ આપવામાં આવેલી નથી. તો હું આ વિડીયોની અંદર તમને આ દાખલાની જે ટૂંકી રીત છે એની પણ સમજ આપીશ અને સાથે સાથે આ દાખલાની સમજ જે છે એ પણ આપીશ. તો ચાલો શીખીએ આ દાખલો કેવી રીતે ગણી શકાય. મિત્રો, આગળ જે ચાલીસ વ્યક્તિઓ જે છે એ એકબીજા સાથે હાથ મિલાવે છે, તો આપણે જે કુલ હાથ મિલાવવાની સંખ્યા જે છે એ શોધવાની છે. તો આમાં એક સીધું સૂત્ર આ રીતનું આપેલું હોય છે કે ભાઈ હાથ મિલાવવાની કુલ સંખ્યા બરાબર n into n minus one by two, જ્યાં એન જે છે એ કુલ વ્યક્તિઓની સંખ્યા. જ્યારે તમારે આ દાખલો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગણવાનો છે, તમારી પાસે સમય ઓછો હોય છે, ત્યારે તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો છો. અહીંયા એન વ્યક્તિઓની સંખ્યા છે, અહીંયા વ્યક્તિઓની સંખ્યા જે છે મિત્રો ચાલીસ છે, એટલે હું એનની જગ્યાએ ચાલીસ મૂકી દઈશ, એટલે આ દાખલો ખૂબ સરળ થઈ જશે. એન બરાબર ચાલીસ લઈશું, એટલે હાથ મિલાવવાની કુલ સંખ્યા બરાબર અહીં એનની જગ્યાએ ચાલીસ, અહીં એનની જગ્યાએ ફરી ચાલીસ ઓછા એક છેદમાં બે, એટલે ચાલીસ ગુણ્યા ચાલીસમાંથી એક જાય તો ઓગણચાલીસ ભાગ્યા બે. અહીંયા આગળ આપણે છેદ ઉડાડી શકીએ છીએ. આ બે છે એટલે બે ઉડી જશે, આ ચાલીસ ઉડી જશે અને અહીંયા આગળ આવશે વીસ, એટલે થશે વીસ દુ ચાલીસ. હવે હું આ બંનેનો ગુણાકાર કરી નાખીશ, વીસ અને ઓગણચાલીસનો, એટલે મને જવાબ મળી જશે વીસ ગુણ્યા ઓગણચાલીસ, એટલે હાથ મિલાવવાની કુલ સંખ્યા બરાબર જવાબ આવશે સાતસો ને એંસી. હવે આપણે આ દાખલાની સમજ મેળવીશું. આજે દાખલો ગણ્યો તો એનો જવાબ આપણને મળ્યો અને એક સીધું સૂત્ર એપ્લાય કરી દીધું. તો આ સૂત્ર કેવી રીતે આવે છે અથવા આ સૂત્ર શા માટે એપ્લાય કર્યું છે, આપણે એની હવે પદ્ધતિસરની સમજ મેળવીશું. અહીં મિત્રો પાર્ટીની અંદર કુલ ચાલીસ વ્યક્તિઓ છે, એટલે હું ચાલીસ વ્યક્તિઓને સૌથી પહેલા લાઇનમાં મૂકી દઉં છું. આ પહેલો વ્યક્તિ, બીજો વ્યક્તિ, ત્રીજો, ચોથો, એમ કરતા કરતા મારી પાસે પાર્ટીની અંદર કુલ ચાલીસ વ્યક્તિઓ છે, અથવા તો આ પાર્ટીમાં ચાલીસ વ્યક્તિઓ છે, ઓગણચાલીસ અને ચાલીસ. હવે આ ચાલીસ વ્યક્તિઓ જે છે પરસ્પર હાથ મિલાવે છે. હવે એક વખત હાથ મિલાવી દીધા પછી એ વ્યક્તિએ ફરી એના જ વ્યક્તિઓ સાથે હાથ નથી મિલાવવાનો, એને ખસી જવાનું છે. તો આમાંથી હું કોઈ એક વ્યક્તિને પસંદ કરું છું, ગમે તે એક વ્યક્તિને પસંદ કરી શકો છો તમે, પણ આપણને સરળ પડે એટલે હું ચાલીસ નંબરના વ્યક્તિને પસંદ કરું છું, તમે ગમે તે નંબરને પસંદ કરી શકો છો. એટલે ચાલીસ વ્યક્તિ જે આ ચાલીસ ચાલીસમાં નંબરનો વ્યક્તિ છે એ હાથ મિલાવવા માટે આગળ આવશે આ રીતે, અને એ બાકી રહેલા વ્યક્તિઓ સાથે હાથ મિલાવશે. એટલે આ પહેલા વ્યક્તિ સાથે હાથ મિલાવશે અહીંયા આગળ, એટલે હાથ મિલાવવાની સંખ્યા થશે એક. પછી આ બીજા વ્યક્તિ સાથે હાથ મિલાવશે એટલે હાથ મિલાવવાની સંખ્યા થશે બીજી, એટલે કે બે. પછી આ ત્રીજા વ્યક્તિ સાથે હાથ મિલાવશે એટલે હાથ મિલાવવાની સંખ્યા થશે ત્રણ. એ જ રીતે આની જોડે ચાર. એમ કરતા કરતા આ ઓગણચાલીસમો નંબર છે એની સાથે મિલાવશે, એટલે આ ચાલીસમો નંબરનો વ્યક્તિ અથવા તો આમાંનો કોઈ એક વ્યક્તિ જ્યારે બાકીના બધા વ્યક્તિઓ સાથે હાથ મિલાવે છે ત્યારે હાથ મિલાવવાની સંખ્યા થશે થર્ટી નાઇન, એટલે કે ઓગણચાળીસ. હવે આ વ્યક્તિએ બાજુમાં ખસી જવાનું છે મિત્રો, કેમ કે એણે બધા સાથે હાથ મિલાવી દીધો છે. ચલો આપણે એને બાજુમાં ખસેડી દઈએ. અને બાકી રહેલા જે વ્યક્તિઓ છે કેટલા છે આપણી જોડે? આ ચાલીસમો એક નીકળી ગયો છે, એટલે હવે ઓગણચાલીસ વ્યક્તિઓ રહેશે. એક, બે, ત્રણ, ચાર, એમ કરતા કરતા આડત્રીસ અને ઓગણચાળીસ, કેમ કે ચાલીસમાં નંબરના વ્યક્તિએ બધા સાથે હાથ મિલાવી દીધા છે. હવે આમાંથી કોઈ એક વ્યક્તિને આપણે પસંદ કરવો પડશે. હું ઓગણચાલીસમાં નંબરનો વ્યક્તિ પસંદ કરું છું, તમે ગમે તે પસંદ કરી શકો છો. એ પણ બાકી રહેલા બધા વ્યક્તિઓ સાથે હાથ મિલાવશે. પહેલા સાથે, એટલે હાથ મિલાવવાની સંખ્યા થશે એક, બે, ત્રણ, ચાર અને આડત્રીસ. એમ કરીને આ ઓગણચાલીસમો નંબરનો વ્યક્તિ જે છે એ બાકીના બધા વ્યક્તિઓ સાથે હાથ મિલાવશે ત્યારે હાથ મિલાવવાની સંખ્યા થશે આડત્રીસ. હવે આને પણ બાજુમાં ખસી જવાનું છે ઓગણચાલીસમાં નંબરના. તો તમે અહીંયા આગળ જોયું કે કુલ ચાલીસ વ્યક્તિઓ હતા ત્યારે હાથ મિલાવવાની સંખ્યા આ રીતે ઓગણચાળીસ થાય છે. હવે ઓગણચાળીસ વ્યક્તિઓ રહે છે તો હાથ મિલાવવાની સંખ્યા આડત્રીસ થશે. હવે આડત્રીસ વ્યક્તિઓ હશે તો હાથ મિલાવવાની સંખ્યા સાડત્રીસ થશે. હવે તમને આ કન્સેપ્ટ ખબર પડી ગઈ છે, આપણે આ કન્સેપ્ટનો ઉપયોગ કરીએ છીએ. હવે ચાલો મિત્રો, આમ આપણે જોયું કે જ્યારે ચાલીસ વ્યક્તિઓ છે ત્યારે એક વ્યક્તિ આગળ આવે છે અને બાકીના વ્યક્તિઓ સાથે હાથ મિલાવે છે ત્યારે હાથ મિલાવવાની જે સંખ્યા છે એ ઓગણચાળીસ થાય છે, એટલે કે અહીંનો જે આંકડો છે એના કરતા એક ઓછો. હવે એ વ્યક્તિએ હાથ મિલાવી દીધો છે, આપણે એને બાજુમાં ખસેડવાનો છે. હવે બાકી રહ્યા છે ઓગણચાલીસ વ્યક્તિઓ.
આ ઓગણચાલીસ માંથી કોઈ એક આગળ આવશે અને બાકીના વ્યક્તિઓ સાથે હાથ મિલાવશે, એટલે બાકીના વ્યક્તિઓ થશે આડત્રીસ, એટલે હાથ મિલાવવાની સંખ્યા થશે આડત્રીસ. હવે આમાંથી આ જે ઓગણચાલીસમો વ્યક્તિ છે, ઓગણચાલીસમા નંબરનો, એને આપણે બાજુમાં ખસેડીશું, એટલે વ્યક્તિઓની સંખ્યા થશે આડત્રીસ. આમાંથી કોઈ એક વ્યક્તિ આગળ આવશે, આપણે ધારી લઈએ કે આડત્રીસમા નંબરનો વ્યક્તિ આગળ આવે છે અને બાકીના વ્યક્તિઓ સાથે, એટલે કે બાકીના સાડત્રીસ વ્યક્તિઓ સાથે હાથ મિલાવશે, એટલે હાથ મિલાવવાની સંખ્યા થશે સાડત્રીસ. એમ આગળ જઈશું અને છેલ્લે હાથ મિલાવવા માટે ઓછામાં ઓછા કેટલા વ્યક્તિઓની જરૂર પડશે? બે. એટલે બે વ્યક્તિઓ રહેશે છેલ્લે, અને આ બે વ્યક્તિઓ એકબીજા સાથે હાથ મિલાવે ત્યારે હાથ મિલાવવાની સંખ્યા અહીંયા જેટલી સંખ્યા છે એનાથી એક ઓછી થઈ જશે, એટલે કે હાથ મિલાવવાની સંખ્યા થશે એક. હવે આગળ તમે જુઓ, અહીં આગળ સૌથી પહેલા આપણને ઓગણચાલીસ મળ્યા હાથ મિલાવવાની સંખ્યા, પછી આડત્રીસ મળી, પછી સાડત્રીસ, પછી છત્રીસ, પછી પાંત્રીસ, એમ કરતા કરતા આપણને છેલ્લે હાથ મિલાવવાની સંખ્યા મળશે એક. આ અંકો આપણે બરાબર ગોઠવી દઈએ અને એનો અભ્યાસ કરીએ. આમ આપણને આવા અંકો મળ્યા ઓગણચાલીસ, આડત્રીસ, હાથ મિલાવવાની સંખ્યાઓ છે. હવે આ અંકોનો મારે સરવાળો કરવો પડે. પહેલા ઓગણચાલીસ હાથ મિલાવવાની સંખ્યા થઈ, પછી આડત્રીસ હાથ મિલાવવાની સંખ્યા થઈ, કેમ કે આપણે કુલ કેટલા હાથ મિલાવવાની સંખ્યા છે આપણે શોધવાની છે. હવે આ અંકોને હું, મને દાખલો સરળ પડે એટલે હું આ અંકોને ક્રમ બદલી નાખું છું, ઉલટા ક્રમમાં લખી દઉં છું. અને સરવાળો તમે ગમે તે ક્રમમાં કરશો, બે વત્તા પાંચ કે પાંચ વત્તા બે, જવાબ સરખો જ આવવાનો છે. એટલે હું એને આ ક્રમમાં લખી દઉં છું, એક, બે, ત્રણ, ચાર, એમ કરતા કરતા ઓગણચાળીસ. હવે આ તો આપણી સમાંતર શ્રેણી થઈ ગઈ મિત્રો. તો સમાંતર શ્રેણીની રીતે આ એકથી ઓગણચાલીસ અંકોનો મારે સરવાળો કરવો પડે. ચાલો કેવી રીતે કરી શકાય એ પણ જોઈ લઈએ. મેં સરળતા માટે આ સમાંતર શ્રેણીના પદોને ઉલટા ક્રમમાં લખ્યા છે, કારણ કે મારે આ ઓગણચાલીસ પદોનો સરવાળો શોધવો છે. તમે એના એ જ ક્રમમાં આ બધા જ પદોને રાખીને સરવાળો કરશો તો એ જવાબ એનો એ જ આવશે. હવે પહેલાં પહેલું તો આ સમાંતર શ્રેણી છે, એટલે હું લખી દઉં કે આપેલી શ્રેણી જે છે એ સમાંતર શ્રેણી છે. આ સમાંતર શ્રેણીનું પહેલું પદ જેને આપણે એ કહીએ છીએ એ બરાબર એક થશે. એક એકનો વધારો થાય છે એટલે સામાન્ય તફાવત ડી બરાબર એક લઈશું. અહીંયા કુલ પદોની સંખ્યા ઓગણચાળીસ છે એટલે એન બરાબર થર્ટી નાઇન થશે. અને આ સમાંતર શ્રેણીનું છેલ્લું પદ એટલે કે અંતિમ પદ એલ બરાબર થર્ટી નાઇન છે અને આ ઓગણચાળીસ પદોનો હું સરવાળો શોધવા માંગુ છું. સમાંતર શ્રેણીના એન પદોના સરવાળાનું સૂત્ર લખીશું, N by two A plus L. આ સૂત્ર પસંદ કરીશું કેમ કે આપણી પાસે છેલ્લું પદ પણ છે અને પદોની કુલ સંખ્યા પણ છે અને પહેલું પદ પણ છે. આની અંદર હું બધી કિંમતો મૂકી દઉં. એન બરાબર થર્ટી નાઇન, આ ઓગણચાળીસ પદોનો સરવાળો શોધવાનો છે. અહીં આ એન છે એટલે ઓગણચાળીસ ભાગ્યા બે, પ્રથમ પદ પ્રથમ પદ પ્રથમ પદ એક છે, અંતિમ પદ એલ બરાબર થર્ટી નાઇન છે મિત્રો. સાદુરૂપ આપીશું થર્ટી નાઇન બાય ટુ અને આ થર્ટી નાઇન પ્લસ વન એટલે ફોર્ટી થશે, એટલે કે ચાલીસ થશે. અહીં છેદ ઉડી જશે, ચલો છેદ ઉડાડી દઈએ, વીસ દુ ચાલીસ થઈ જશે. અહીંયા આગળ અહીંયા આવશે વીસ અને આ બે ઉડી જશે, છેદમાં છે એટલે. એટલે હવે મને થર્ટી નાઇન ઇન્ટુ ટ્વેન્ટી એટલે કે ઓગણચાળીસ ગુણ્યા વીસ મળશે. આ બેનો ગુણાકાર કરી દઈશ તો તમે જુઓ આગળ જે હતું એનું એ જ આવ્યું, એટલે સાતસો એંસી આવશે જવાબ આનો મિત્રો. આમ એક પાર્ટીની અંદર ચાલીસ વ્યક્તિઓ પરસ્પર હાથ મિલાવે છે તો કુલ હાથ મિલાવવાની જે સંખ્યા જે છે એ મિત્રો સાતસો ને એંસી થશે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.